અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
દેશના યશસ્વી પ્રધાનમંત્રી તથા વૈશ્વિક નેતા આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની તારીખ પચીસ ઓગસ્ટ સોમવારને રોજ નિકોલ ખાતે યોજાનારી જંગી જાહેરસભા પૂર્વે રાજ્યના આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલે પત્રકાર પરિષદને સંબોધી હતી. મંત્રીએ જણાવ્યું કે વડાપ્રધાન મોદી સાહેબ અમદાવાદમાં પંચાવનસો કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે, કે જેમાં રેલવે, રોડ, બિલ્ડિંગ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર્સના અનેક પ્રોજેક્ટનો સમાવેશ થાય છે. પ્રજામાં વડાપ્રધાનના આગમનને લઈને ભારે ઉત્સાહ છે. આવકાર રૂપે નરોડા હરિદર્શન ચાર રસ્તાથી ખોડલધામ ગ્રાઉન્ડ સુધી એક પોઈન્ટ છ કિમીનો ભવ્ય રોડ શો યોજાશે. સાથે જ છવ્વીસમીએ વડાપ્રધાન મોદી મારુતિ સુઝુકીના ઈવી હબનું લોકાર્પણ કરશે, જ્યાંથી બનેલા વાહનો સો દેશોમાં નિકાસ થશે. કેમેરામેન કૌશિક ચૌહાણ સાથે ખેમરત્ન, અહેમદાબાદ મિત્ર ન્યૂઝ, અમદાવાદ.
ભારતના યશસ્વી વડાપ્રધાનના આગમન પૂર્વેની આ વિશેષ પ્રેસ વાર્તામાં આપણી વચ્ચે ઉપસ્થિત gujarat રાજ્યના કેબિનેટ મંત્રી આદરણીય ઋષિકેશભાઈ પટેલ, gujarat રાજ્યના મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, શહેરના અધ્યક્ષ પ્રેરકભાઈ શાહ તેમજ Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન સ્ટેન્ડિંગ કમિટીના અધ્યક્ષ દેવાંગભાઈ દાણી અને આપ સૌ પત્રકાર મિત્રોનું સ્વાગત છે. હું ઋષિકેશભાઈ પટેલને વિનંતી કરીશ કે આજની આ પત્રકાર પરિષદને સંબોધન કરશે.
નમસ્કાર મિત્રો, આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશમાં દરેક જગ્યાએ, દરેક રાજ્યની અંદર વિકાસના કામોની ભેટ અને નવા વિકાસના કાયમ કામોના આયામોની શરૂઆત કોઈ પણ રાજ્ય હોય તો એ કરતા હોય છે અને કરોડો રૂપિયાની ભેટ દેશના જુદા જુદા રાજ્યને પણ આપતા હોય છે. આપણા ગુજરાતની અંદર પણ પહેલી વખતે સિંદૂર પછી, સિંદૂરની યશસ્વી કામગીરી પછી પ્રથમ વખત ગુજરાતમાં પધારી રહ્યા છે. અને ગુજરાતમાં જ્યારે આવતા હોય એટલે ક્યારેય એ ખાલી હાથે નહીં, પરંતુ ડબલ એન્જિનની સરકારની અનુભૂતિ કરાવતા, કેન્દ્ર સરકારના પણ વિકાસના કામો હોય ને રાજ્ય સરકારના પણ વિકાસના કામો, આમ બેવડી એન્જિનની એન્જિનની સરકારની કામગીરી અહીંયા આપણને જોવા મળતી હોય છે. આ વખતે પણ ચોપનસો સિત્તોતેર કરોડના કામો એ આપણા ગુજરાતને મળવાના છે. વિકાસના કામોના ખાતમુહૂર્ત છે, લોકાર્પણ પણ છે. આમ ગુજરાતને અનેક ભેટો ભૂતકાળમાં આપણને મળી ચૂકી છે. રેલવેના કામો, રાજ્ય સરકારના કામો, આ તમામ કામો આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ પચીસમી તારીખે ખોડલધામ મેદાનમાં નિકોલ મુકામે આવી અને અમદાવાદ અને ગુજરાતને આપવાના છે. અને સાથે સાથે છવ્વીસમી તારીખે ઈવી મારુતિ સુઝુકીના ઈવી વ્હીકલ્સ માટેનું જે આખું કોમ્પ્લેક્સ, આખું ઇન્ડસ્ટ્રીયલ હબ જે બન્યું છે, એ સો કરતાં વધારે દેશોમાં એની નિકાસ થવાની છે. ત્યારે એનું પણ લોકાર્પણનો પ્રસંગ આમ પચીસ અને છવ્વીસ બે તારીખોમાં આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ ગુજરાતને અનેક કરોડો રૂપિયાની ભેટ આપણને આપીને જવાના છે. જેની અંદર જુદા જુદા વિભાગોમાંથી પણ જો આપને માહિતી આપું તો Ahmedabad, gandhinagar અને મહેસાણાને જે ચોપનસો સિત્તોતેર કરોડની જે ભેટ મળવાની છે, એમાંથી શહેરી વિકાસ વિભાગના પચીસો અડતાલીસ કરોડના કામ છે, રેલવે વિભાગના ચૌદસો ચાર કરોડના પ્રોજેક્ટ્સનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. મહેસૂલ, ઉર્જા, પેટ્રોકેમિકલ્સ વિભાગ હેઠળ બારસો અઢાર કરોડના વિકાસ કાર્યો, Ahmedabad માં સોળસો ચોવીસ કરોડના ખર્ચે સરદાર પટેલ રિંગ રોડને જે સમસ્યા ટ્રાફિકમાંથી મુક્ત કરવા માટે સિક્સ લેનનો રોડનું ખાતમુહૂર્ત થશે. ઉત્તર ગુજરાતમાં ત્રણસો સાત કરોડના રોડના પ્રોજેક્ટ્સનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત થવાનું છે. બે હજાર પાંચની અંદર આપણા નરેન્દ્રભાઈએ જે શહેરી વિકાસ વર્ષની જે શરૂઆત કરી હતી એના વીસ વર્ષ થઈ રહ્યા છે અને વીસ વર્ષમાં જે રીતે શહેરીકરણની ચિંતા કરી અને શહેરાના શહેરોના વિકાસ માટેની પણ એક આગવી ભૂમિકા અને રૂપરેખા જે તૈયાર કરી છે, એને આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આગળ વધતા આ વીસ વર્ષે ખાસ બજેટ થકી ગુજરાતના શહેરોના વિકાસ માટેના ખૂબ ખૂબ મોટા કામો અને નવા આયામો નક્કી કર્યા છે. ત્યારે આપણા સૌ માટે ખૂબ આનંદનો વિષય છે, ગુજરાત માટે છે કે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ આવતા હોય તો એકવીસમી સદીમાં બે હજાર એકથી બે હજાર ચૌદ સુધી ગુજરાતના વિકાસમાં જેમની અહમ ભૂમિકા છે અને પ્રત્યેક ખૂણાથી વાકેફ છે એવા નરેન્દ્રભાઈ જ્યારે પણ વિકાસના કામોની ભેટ આપવા અથવા તો ગુજરાતની અંદર આવતા હોય ત્યારે ગુજરાતી જનતાની અંદર ખૂબ મોટો એવો અદમ્ય એમના સાંભળવાની, એમને જોવાની ઈચ્છા હોય છે. તો એના માટે અમારા પ્રદેશ સંગઠન તરફથી પણ જુદી જુદી સોસાયટીઓની અંદર, જુદા જુદા સમાજોમાં પણ સાહેબના કાર્યક્રમ અંગે વિગતવાર વિશેષ એમને માહિતગાર પણ કર્યા છે. સાહેબનો આખો રોડ શો કે જેનો રૂટ એ આપને આપવામાં આવશે, એ ત્રણ કિલોમીટર જેવો રોડ છે, રૂટ છે, એ રૂટ ઉપર આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ ને આવકારવા આખું શહેર થનગની રહ્યું છે અને દરેક જગ્યાએ એમને આવકારતા પોસ્ટર, બેનર, સ્વદેશી ચીજ વસ્તુઓ માટેનો અદમ્ય ઉત્સાહ આપણને સમગ્ર રસ્તા ઉપર પણ જોવા મળવાનો છે. ત્યારે આપણે સૌ ગુજરાતી તરીકે અને દેશના વડાપ્રધાન તરીકે અને આ અગિયાર વર્ષની અંદર ભૂતકાળમાં ક્યારેય ન જોયા હોય એવા સાહસિક નિર્ણયોનો યશભાગી ભારત પણ બન્યું છે અને ગુજરાત પણ બન્યું છે, ત્યારે એમને આવકારવા આપણે સૌ ખૂબ થનગનાટથી ગુજરાત એને આવકારીએ એવી મારી આપ સૌ દ્વારા ગુજરાતને અપીલ છે.
ઋષિકેશભાઈ, આ નિકોલ સિવાય એમની ક્યાં મુલાકાતો થશે?
આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ દિલ્હીથી આવશે એટલે સીધા નિકોલ મુકામે આવવાના છે અને પછી એમનો બાકીનો સમય
દર્શન થઈ અને.
એરપોર્ટથી, હું આખો રૂટ કહું છું, આખો રૂટ કહું છું. એરપોર્ટથી Taj hotel circle, Indira bridge circle, Kotarpur water works, નાના Chiloda Toyota showroom, Tehuram bridge railway crossing Naroda, G I D C Naroda R C C road, Naroda સ્મશાન ચાર રસ્તા અને અહીંથી રોડ શોની શરૂઆત થશે, જેમાં જીઈબી ઓફિસ નરોડા ત્રણ રસ્તા પાછળ, Vitthal plaza road, Rajchandra society ચાર રસ્તા નરોડા અને ખોડલધામ મેદાન ખાતે એમનું આગમન થશે અને સભાને સંબોધિત કરશે. બહાર से शुरुआत है ये और ये पूरा सब्जेक्ट चुनाव आयोग का है।
सर, हिंदी में, हिंदी में, हिंदी में।
ઋષિભાઈ, સેવન્થ ડે સ્કૂલની ઘટના જે ઘટી છે ત્યારબાદ રાજ્યની અલગ અલગ શાળાઓમાંથી વિદ્યાર્થી વિદ્યાર્થીઓ વચ્ચે ઘર્ષણના બનાવ વધી રહ્યા છે. પહેલા ચાલતા છે, એ પણ સ્વાભાવિક છે. કયા પ્રકારની તૈયારી રાજ્ય સરકાર થઈ રહી છે જે પ્રકારે બનાવો સામે આવે છે?
સેવન ડે સ્કૂલની અંદર જે બનાવ બન્યો, રાજ્ય સરકારે પણ એમાં ક્રાઇમ બ્રાન્ચને આ સમગ્ર ઘટનાની તપાસ સોંપી છે અને જે પણ કોઈ કાયદાકીય કાર્યવાહી હશે એ કરવામાં આવશે.
सर, हिंदी, हिंदी।
जिस तरह एक बांग्लादेशी को लेकर अपने डिमोलेशन किया गया था और बिहार में जिस तरह का सरकार एक सर अपने लागू किया गया है, तो यहाँ चुनाव के पहले यहाँ पर लागू करा जाएगा sir special investigative?
Special investigation revision जो बिहार में किया गया है, मूलतः इन्वेस्टिगेशन का मतलब यही है कि कोई गलत मतदार उसमें न आ जाए और पूरी चुनावी प्रक्रिया, लोकशाही प्रक्रिया अच्छे ढंग से सही मतदारों से हो, इनके लिए रिवीजन था। लेकिन यहां पर मुझे कहने में बहुत खेद भी हो रहा है कि जो ढंग से लोकशाही प्रक्रिया को मजबूत देने मजबूत करने वाली व्यवस्था को उस पे जो प्रहार किए जा रहे हैं वह वो बहुत दुखद है। अगर कोई व्यक्ति बाहर से आके यहाँ कोई ना कोई फर्जी कार्ड बनवा के मतदार बन जाता है तो उसको मतदान से और अपनी लोकशाही प्रक्रिया से बाहर करना कोई बुरी बात नहीं है, अच्छी।
સ્કૂલને
ઇન્સ્ટિટ્યુશન્સને તમે કોઈ રાજ્ય સરકાર કોઈ ગાઈડલાઈન કે કોઈ જાતના મેન્ડેટ કરવા આપવા માંગો છો કે હવે આ આ પ્રકારના સાધનો ના આવે અંદર?
આ જે ઘટના બન્યા પછી એનું મનોમંથન ચાલી રહ્યું છે, એટલે આગામી સમયની અંદર જે પણ કોઈ કાર્યવાહી વિદ્યાર્થીઓના હિતમાં, વાલીના હિતમાં અને સ્કૂલોના હિતમાં, આ જે ઘટના બન્યા પછી સરકાર, શિક્ષણ વિભાગ અને શાળા સંચાલકો એમના વચ્ચે ભવિષ્યની અંદર આવી ઘટનાઓ ના બને, પેરેન્ટ્સ સંચાલકોની મિટિંગ થાય, શિક્ષણ વિભાગ પણ એમાં ઇન્ટરવીન કરે અને એક સમજણનું વાતાવરણની વચ્ચે તમામ સ્કૂલોની અંદર એક સામંજસ્યવાળું એક વાતાવરણ બને એના માટેનો પ્રયાસ કરવામાં ચોક્કસ આવશે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.